તમે વિચાર કરો કે બેચરાજીનું વાહન કુકડો, કુકડા માથે બેચરાજીને બેહાડી, કુકડો બાયડીનો ભાર ઉપાડી હગે ખરો? કુકડાની ઊંચાઈ કેટલી, કુકડાનો વજન કેટલો, એને માથે બાઈ ગોઠણ ઉદીએ નો ઈનું શરીર આવે, એને માથે બાઈને બેડીને ટાંગા જમીએ નો ઢળડાય. કોઈએ વિચાર્યું નથી. બિચારીને મહાકાળીને એવી ઊંધી ચિતરી છે. હાથનું કટ, હાથની ઘાઘરી, મૂંડકીઓની માળા. તો આપણે એમ માનીએ છીએ કે ત્યાં માખ્યું ન આવતી હોય, માખ્યું એવું માને કે મહાકાળી પાસે નથી જવું. એ તો જ્યાં હળો હોય ત્યાં એના બાપનું રાજ. તો જ્યાં હાથની ઘાઘરી મૂંડકીઓની માળા હોય ત્યાં માખ્યુંનો પાર હોય ને એ કદી કે આપણી પાસે આવે તે માતાજી હારી લાગે. કોઈએ વિચાર કર્યો નથી. ચાર ચાર પાંચ પાંચ હાથના લોરખા બે બાજુ. આપણે બે હાથ છે તો જ આ કુવામાં હાથ તારવવો પડે. તે ચાર પાંચ હાથ આ બાજુ ચાર પાંચ આ બાજુ હોય તો એ પડખું કેમ ફરે, એ હુંય કેમ? કોઈએ વિચાર્યું નથી. અને તેમ તેમ આને જે બમ ગલોલા ઠોક્યા. 2-3 વર્ષ થાય તો માતાજી બીજી આવે. અટાણા આ ઓલી બીજી દશા બેઠી છે, દશા. એની પેલા સંતોષીમાં બેઠી હતી, એના પેલા શીતળામાં હતી. એક પછી એક માતાજી બદલતી જાય. શીતળા માતા જ્યારે નીકળે ઘરમાં, સતે ધણીએ બાયું ધોળા લુગડા પહેરે, પેશાબનું ઠીબડું ઉમરામાં મૂકે, આંકડા લીમડાના તોરણ બાંધે, પેશાબના ઠીબડામાં અંગૂઠો બોળીને પછી ઘરમાં જવાય. અમારા ઘેરે માતાજી પધાર્યા છે. બિચારીઓ આપણી માયું, હે મારી માં કાળાવડી, મારા દીકરાને કાંઈ વાંધો ન આવે, મારી હું ખાડાનો હાર નાખે ડોકમાં, હળગતી હગડી માથે ઉપાડીને તારી માનતા લઈને આવે, બાપુ મારા છોકરાને કાંઈ ન થાય. એ ઉપરાંત હાથ હળિયું ગુનિયું ખાય. દીકરા હારું આ માતાજીએ આ આપણી કુળ દેવીએ આવું કર્યું. આપણે વિચાર કરો, સાતીમાં ઢીકા મારો કે આ આપણા હારું જેને ગુની હળિયું ખાધી અને કોઈ દી વાર તહેવારે પગે લાગ્યા છે અહીં આપણે. અને જેને ઠાઠા તોડી નાખ્યા ન્યા અગરબત્તીઓ એના ફોટા ઘરમાં ગાયલા હોય. અરે તમારી માના ચરણ પૂજો, પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા ઓલ્યું તો તમારા ઠાઠા તોડી નાખ્યા. આ તો દુઆ દ્યો આંબેડકરના કાયદાને, તે કોઈ હળવળતું નથી, નકર અટાણે ઠાઠા તોડી નાખે. જે જનતાએ આપણને જન્મ આપ્યો છે, જે જનતાએ આપણા માટે બાધા આખડીયું રાખી છે, લીલેથી હુકે હુવડાવ્યા છે.
એ જનેતાને પગે લાગવું તો ન્યાર્યું, પણ ગાંઠનું ગાળ્યું ખવડાવ્યું છે. જો ઓલો ગધેડીનો હાયલો જાય દારૂડિયો, ઓલો ગધેડીનો જુગારી જો રહ્યો, ઓલો ગધેડીનો વ્યવહારનો ખોટો છે, એ ધ્યાન રાખજો, જેનું લે એનું દેતો નથી. આ જણનારીને જે ગધેડી ખવડાવે એમાં એવા ભોફીંડામાં હોય હું હકની ગળ્યું, હામાં મળે તો એ અફોકન થાય. અને જો આવી દશામાં જીવતા હોય તો હવે મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે, તમને કેવી રીતે જીવવું એ શીખાડે. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. હીરલા મેલીન પથરાને કોણ સેવે? અનુભવ સિદ્ધ સંતોના જે વચનો છે હીરા જેવા, ઈ મૂકીના જગતના પાણા જેવા શબ્દો. ઈ ઉપર ભીના ભીતર કોરા જે તમારા વખાણ કરે છે. જે આવો દુનિયામાં જ્યાં તમે જાઓ ત્યાં બધા તમને બે પંપ હવાના ભરશે. કોઈ તમને એમ નહીં કહે તું ભૂંડો છો, તું નથી હારો, તું દારૂડિયો છો, તું જુગારી છો, તું વ્યવહારનો ખોટો, તારો ભરોસો ને, એવું કોઈ નહીં કહે. જી આવે એ હવા ભરશે, ગોળ્યો મોરલી થાય ને ફૂટી જાય તો આપણા બાપનું હું જાય. ત્યારે સદગુરુ તો હવા કાઢી નાખે છે, કારણ જિંદગી બગડી જાય, મોરલી થઈ ના ફૂટશે તો. માટે મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. હંસલા મેલીન બગલાને કોણ સેવે? જેના ભીતરમાં હંસલાની દશા છે એવાનો સંગ કરવાનો કીધો છે. આ ડાયરેક્ટ જો ઇલેક્ટ્રિકનો પાવર છે, પણ કંઈક ઇલેક્ટ્રિક ન હોય તઈ હવે એવા પાસા નીકળ્યા છે સાધન કે કલાક બે કલાક અજવાળું આપે એવી બત્તીઓ. એમ જ્યાં લગી ગુરુ મહારાજ છે ત્યાં લગી ડાયરેક્ટ પ્રકાશ, પણ આપણા ગુરુ ભાઈઓની બેટરી ચાર્જિંગ કરેલી હોય ને, ગુરુ ન હોય તો એનો સત્સંગ કરવી લેવાનો. આવા સુગરા મેલીન નુગરાને કોણ સેવે? નુગરા તો નક્કી નરકે લઈ જાય. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. આપણી મૂળ વાણીઓ ઉપર જાય તો આ બધી ઉપમા આપી છે સદગુરુને. કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી. જીવન સફળ કરવું હોય, અસત્યના આવરણો આ કાયામાંથી કાઢવા હોય તો કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી. દેખ પતંગ કા રંગ તાહી પર હૈ દુનિયા રાજી. આ જગત પતંગિયા રંગની પછવાડે દોડ્યું જાય છે જગત. કર સદગુરુ કી સેવ ઓર સબ જૂઠી બાજી, દેખ પતંગ કા રંગ તાહી પર દુનિયા રાજી. પતંગિયા રંગમાં કેમ રાજી રહે? કે સત શબ્દ એને સૂજે નહીં, સત શબ્દો એને સૂઝતા નથી. જૂઠ જૂઠ કો ધ્યાય, આપકી એને ગમ નથી કે કહાં સે આયા કહાં જાય, ગુરુ ગમ ખોજો રે આ ઘટમાય. અમને કોક આવીને અહીં પૂછે કે તમે ક્યાંથી આવ્યા છો, તો અમે એમ કહીએ કે કાંઈ ખબર નથી. તો અહીંથી તમારે ક્યાં જવું છે એ અમને કાંઈ ખબર નથી. તો અમને કોઈક ગાંડા ગણે કે બીજું કાંઈક આનું સહકી ગયું. એમ કોઈ બી ધર્મના માણસોને ગમે એવો માથે ગુરુ હોય, સંન્યાસી, બ્રહ્મચારી, પંડિત, એને પૂછો કે કાયામાં તમે ક્યાંથી આવ્યા, આ કાયા છોડીને ક્યાં જવાના છો? કહાં સે તુમ આયા, કહાં તુમ જાયગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે જો એની શાન બતાવે તો આ ખુલી જાય અગમ ખડકી. તો સદગુરુ એવા છે, ગુરુ મારો નામ રૂપ ગુણથી ન્યારા, ધણી છે અખંડ ધામના. ગુરુ અમે તન મન ધનથી તમારા, સેવક સતનામના. પછી કોઈ દેવ કાંઈ કરી દેતા હોય તો તાજો જ બનાવશે. આપણા ખેલાડીઓ, ક્રિકેટરો વર્લ્ડ કપ જીતવા માટે ગયા હતા. આખા ભારતમાંથી બધાએ માન્યતાઓ કરી હતી. તો આખા ભારતમાંથી બધાએ માન્યતાઓ શુભકામનાઓ પાઠવ્યું હતું, તો એને એના દેવની માન્યતા નહીં કર્યું હોય? કાં વિલે મોઢે પાછા આવ્યા? કોઈ દી.